મમ્મી, સાંજે શું બનાવો છો જમવાનું?
અમે ઓળાનું શાક ને ભાખરી બનાવીએ છીએ, બરોબર. આ લીધો ભુટ્ટો, ભુટ્ટાને લગાવી દેવાનું આમ આમ કરીને તેલ, બધે તેલ બરોબર લગાવી દેવાનું. પછી આમ કાણા પાડવાના, આ રીતે કાણા પાડી દેવાના એટલે અંદરથી શેકાઈ જાય. આપણે આવું જ કરવાનું, બીજું કોઈ કરવાનું જ નહીં. હા, બસ કાણા પડી ગયા અને હવે ચાલુ કરીએ ગેસ. પેલું જોજે, મેં આ કર્યો ગેસ ચાલુ, એના ઉપર આ શેકવાનો ભુટ્ટો. આપણે ઓળો બનાવવાનો હશે એટલે આપણે શેક્યો હતો ને હમણાં ઓળો, હવે એનું શાક બનાવીએ. ગેસ ચાલુ કર્યો અને આ કઢાઈ મૂકી અને હવે લઈએ તેલ એના માટે, બરોબર. આ તેલ લેવાનું, થોડું ચડિયાતું તેલ લેવાનું, બરોબર. પછી થોડું તેલ ગરમ થાય ને એટલે આ લીલા લીલી ખાખેર, લીલું કાશ્મીરી મરચું છે ને લીલું મરચું, કાશ્મીરી મરચું અને લીલું મરચું બે વાટી કાઢ્યું, બરોબર. પછી આપણે એક રઈ ભૂલી ગયા હતા તે રઈ નાખી દીધી, બરોબર. આ નાખી દીધું જીરું, આ નાખી દીધી હિંગ અને એમાં લીલું ના લાલ મરચું. લલતા માસી સંભળાતું નતું ને તેમ સંભળાય. આ મરચું નાખ્યું, લાલ કાશ્મીરી મરચું અને લીલું મરચું નાખ્યું ને આ ડુંગળી નાખી દીધી. હવે ડુંગળીને સાતરી દેવાની, બરોબર. આપણી આ ડુંગળી ચડી ગઈ, બરોબર. જો આવી ચડવા દેવાની ડુંગળી. આ ડુંગળી ચડી જાય પછી ટામેટાના કાપેલા નાખી દેવાના. હમણાં અપેક્ષામાં હા ટામેટા નાખી દેવાના, પછી હલાવી દેવાનું, પછી ગેસ ધીમો કરી દેવાનો, પછી થોડુંક મીઠું નાખી દેવાનું એના પ્રમાણમાં, ટામેટાના પ્રમાણમાં, બરોબર. આમ ટામેટા બરાબર ચરવાઈ જાય ને, ગલ આમ રસ એક થઈ જાય એવા ચરવાઈ દેવાના સારા. આપણા ટામેટા ચડી ગયા છે, બરોબર. હવે ટામેટા ચડી જવા જેવા આવો હે ને અંદર.
આપણા ટામેટા આ રીતે દબાઈને અને ભાજી દેવાના, એક રસ કરી દેવાના અને ચડી ગયા છે ટામેટા, બરોબર. અને ટામેટા ચડી ગયો એટલે ગેસ ધીમો કરી દેવાનો. અને જે ભુટ્ટા આપણે શેક્યા હતા ને એને આમ આમ દબાઈ અને ભાગી દેવાના, એકદમ ઝીણા ઝીણા કરી દેવાના, બરોબર. અને પછી એને એની અંદર નાખી દેવાના. એની અંદર નાખીને હલાવી દેવાનું. પહેલાં એકવાર હલાવી દીધું આપણે, બરોબર. પછી એમાં હળદર નાખી દેવાની, ધાણા જીરું નાખી દેવાનું બે ચમચી, અને અડધી ચમચી હળદર, બે ચમચી ધાણા જીરું, અને થોડુંક એવું મીઠું લેવાનું, ઓછું પડ્યું હોય ને તો મીઠું થોડું નાખી દેવાનું, બરોબર. અને આપણે મરચું તો નાખ્યું જ હતું, લીલું મરચું અને કાશ્મીરી લાલ મરચું નાખ્યું જ હતું. હવે આને પાંચ મિનિટ રવા દેવાનું, પછી લઈ લેવાનું. પાંચ મિનિટ ચડવા દેવાનું, પછી લઈ લેવાનું.